શનિવારે રાત્રે ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પાલનપુર પંથકની નદીઓ ફરી જીવંત બની છે. નદીઓ બે કાંઠે વહેતી થતાં ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉમરદશી નદીમાં નવા નીર આવ્યા છે. નદીમાં પાણી આવ્યું હોવાના સમાચાર મળતા જ આજે સવારમાં આસપાસના વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં ઉમરદશી નદી કાંઠે પાણી જોવા માટે ઉમટી પડ્યા હતા. વર્ષ 2017માં ભારે વરસાદ પડ્યા બાદ પ્રથમવાર ઉમરદશી નદીમાં નવા નીર આવ્યા હતા. જોકે ફરી ગતરોજ મેઘરાજા મહેરબાન થતા ભારે વરસાદને કારણે સૂકી ભટ્ટ ઉમરદશી નદીમાં પાણી આવતા આસપાસના 100થી વધુ ખેડૂતો પરિવારને ખેતીની સિંચાઈનો ફાયદો થશે. આ વિસ્તારમાં ખેતી માટે પાણીની ખૂબ જ ગંભીર સમસ્યા પ્રવર્તી રહી છે, ત્યારે ચોમાસાની શરૂઆત ઉમરદશી નદી પાણીથી ખળભળતી જોવા મળતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી હતી. આ પાણીથી જમીનમાં ભૂગર્ભ જળ રિચાર્જ થશે અને આગામી પાક માટે પાણીની ઉપલબ્ધતા સુનિશ્ચિત થશે તેવી આશા સેવાઈ રહી છે.